સુરતમાં ફરી અસામાજિક તત્વોનો અંતક સામે આવ્યો છે ભેસ્તાન આવાસમાં નશાના કારોબાર સાથે જોડાયેલા માથાભાર આરોપીએ યુવાન પર શિવલેણ હુમલો કર્યો સુરત ભેસ્તાન આવાસમાં નશાના કારોબાર સાથે જોડાયેલા માથાભારે અજીબાઝ બિલ્લી દ્વારા નશો કરાવવા માંગેલા રૂપિયા નહીં આપતા બે વ્યક્તિ પર શિવલેણ હુમલો કરાયો હુમલાની ઘટનાથી વિસ્તારમાં ભયનો માહોલ છવાયો છે તો બીજી તરફ ગુનેગારો પર પોલીસની કાર્યવાહી પણ શંકાના દાયરામાં આવી રહી છે આ ઘટના ભેસ્તાન આવાસ ત્રેપન બિલ્ડિંગ નજીક બની હતી જેમાં અરબાઝ બિલ્લી નામના માથાભારે યુવકે નશા માટે રૂપિયા નહીં આપવા બદલે બે વ્યક્તિ પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કર્યો છે હુમલાની ઘટના દરમિયાન અરબાઝ બિલ્લીએ ઈજાગ્રસ્ત યુવકોને કહ્યું કે જો સાંજ સુધી રૂપિયા નહીં આપે તો મારી નાખવાની ધમકી આપી ઈજાગ્રસ્ત વ્યક્તિઓને સારવાર અર્થે તાત્કાલિક નવી સવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા જ્યાં તેની સારવાર ચાલુ છે જ્યાં એક પીડિત યુવકની પત્નીએ પોલીસ પાસે તેમના પતિ પર થયેલા હુમલા અંગે ન્યાયની માંગણી કરી છે વધુમાં ઇજાગ્રસ્તની પત્નીએ જણાવતા કહ્યું છે કે અરબાઝ બિલ્લી નામનો માથાભારી યુવક વારંવાર આવી રીતે લોકો પાસે નશો કરાવવા રિયાની ડિમાન્ડ કરે છે અને જો વ્યક્તિ તેને પૈસા આપવાનો ઇનકાર કરે તો તેને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી દેશે આ ઘટનાએ પોલીસની ડિંડોલી પોલીસની કામગીરી સામે સવાલો ઊભા કર્યા પોલીસની હપ્તાખોરીના કારણે ભેસ્તાન આવાસમાં ગુનેગારો બેખોફ થઈ ગયા છે ખુલ્લેઆમ ગુનહા કરી રહ્યા છે તો હવે જોવાનું એ રહ્યું કે પીડિત પરિવારને ન્યાય ક્યારે મળશે મારું નામ છે જાસ્મિન અક્તર શેખ મારું ભેસ્તાન આ વાત અમે તો જ્યાંથી અમે પેલું નવસારી બજારમાં ઘર તૂટી ગયા ત્યાંથી અમે અહીંયા જ ગઈએ છીએ આ ઘટના થઈ છે દોઢ દેવસ આ ઘટના એવી થઈ કે સર અરબાઝ બિલ્લી નામનો છે એ છે ને તે ગુંડો છે ત્યાંનો એને એમની માટે પૈસા મારા હસબન્ડ પાસે કાયમ માંગ્યા કરે તો આ વખતે મારા હસબન્ડ ને આપ્યા નથી એમ કે નમાજ પડી ને હમણાં જ આવ્યો થોડીક વાર ઉભો રે મેં તને પછી આપા તો મારા હસબન્ડ પર બોલે નહીં મોડો અભી જ ચાહીએ બોલે તો એ બાબતમાં મારા હસબન્ડ માર્યો અને પછી હું કીધું કે મારા હસબન્ડ કે હવે તો તને પૈસા નહીં મળે તો એમ કે તને રાત સુધીમાં પતાવી દઈશ આવી ધમકી આપી નહીં ગયો અમે કમ્પ્લેન કરી દીંડોલી પોલીસ સ્ટેશનમાં

દોસ્તી કેવી એટલે દોસ્તી હતી સર સાહેબ એટલે પૈસા લેન દેન કરે એમ સો પચાસ આપી દો બાવા પૈસા આપી દો સો પચાસ એવી રીતના બાકી એવી દોસ્તી યારી બી નથી સર ખાલી એમ કે રેમ કરીને આપી રહી અમે તો એમ જ છે કે અમારા મારા હસબન્ડ ઇન્સાફ જોવે સિવિલમાં છે સર હા બંને રિપોર્ટ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે